કચ્છ જિલ્લાના ગાંધીધામમાં નકલી ઈડીના અધિકારી બનીને ટોળકી બનાવીને જ્વેલર્સના ત્યાં રેડ પાડવામાં આવી. જ્વેલર્સની દુકાન અને ઘરમાંથી પચીસ લાખની આસપાસ દાગીના તેમજ રોકડ રકમની વસ્તુઓ છે તે ચોરી કરીને ઈડીની ટીમ છે તે ભાગી નીકળી. ત્યારે આ મામલાને લઈને જ્યારે જ્વેલર્સને શંકા ગઈને તેમણે સ્થાનિક પોલીસને જાણ કરી, ત્યારે સમગ્ર મામલાને લઈને ચોંકાવનારા ખુલાસા થયા. બનાવની વિગતે વાત કરીએ તો આજથી બે ડિસેમ્બરની આસપાસ એક સાડા અગિયાર વાગ્યાની આસપાસ કચ્છ જિલ્લાના ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સ નામની દુકાન છે, ત્યાં ત્રણ ગાડીમાં કેટલાક માણસો ત્રાટકે છે. ત્યારબાદ તેઓ ઈડીનું કાર્ડ બતાવીને જણાવે છે કે અમને અહીંયા માહિતી મળી છે કે તમારા ત્યાં બે હિસાબી વ્યવહારો થાય છે. આ માહિતી મળ્યા બાદ આ ઈડીના જે નકલી અધિકારીઓ છે તેઓ દ્વારા તપાસનો દોડ કરવામાં આવે છે, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. એટલું જ નહીં, આજે ફરિયાદી છે તેમના દુકાનમાં તપાસ કર્યા બાદ આ આરોપીઓ છે તે ફરિયાદીના ઘરે પણ સર્ચ ઓપરેશન કરવું પડશે તે પ્રકારનું કહીને આરોપીના ઘરે પણ જાય છે ને ત્યાં સર્ચ ઓપરેશન દરમિયાન જે ફરિયાદી છે તેમના ઘરની તલાશી લેતા સોનાના બિસ્કીટ, પેન્ડલ અને રોકડ રકમની વસ્તુઓ છે તે આ ઈડીના નકલી અધિકારી અને કર્મચારી બનેલા લોકો છે તે ચોરી કરીને નાસી જાય છે. અને ત્યારબાદ એટલું જ નહીં, જે ફરિયાદી છે તેમના પિતરાઈ ભાઈ અને સગા ભાઈના ત્યાં પણ ચેકિંગ કરવી પડશે તે પ્રકારનું કહીને દબાણ ઊભું કરે છે અને ચેકિંગનો ડોળ કરવામાં આવે છે. ત્યારે ફરિયાદી પોતાના ઘરે આવે છે ને તેમને જે સોનાના પેન્ડલ અને તેમના પત્નીના બિસ્કિટ સહિતની વસ્તુઓ મળતી નથી, ત્યારે તેઓ દ્વારા શંકા જાય છે. ને એટલું જ નહીં, ઈડીની જે નકલી ટીમ છે તેઓ કહીને બહાનું કરીને નીકળી જાય છે. તેઓ એવું બહાનું કહીને નીકળી જાય છે કે અમને ખોટી માહિતી મળી છે, અમે ખોટી જગ્યાએ રેડ કરી છે, અમને આ જગ્યાએ રેડ કરવાની નહોતી, તેમ કહીને તેઓ ત્યાંથી નીકળી જાય છે. અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થાય છે. પહેલાં તો આ મામલાને લઈને શું કહી રહ્યા છે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે તે સાંભળી લો.
બે ડિસેમ્બર બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે અગિયાર વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા હતા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે. મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે.
એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જે નજદીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે. અને એના પછી જે આ માલિક છે એમના રિયલ સગા ભાઈ જે એમનું ઘર છે ત્યાંથી લગભગ થોડો પાંચસો એક કિલોમીટર પાંચસો મીટર દૂર ત્યાં પણ સર્ચ કરે છે. અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેડનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોને સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઇટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કિટ અને અમુક જ્વેલરીના આઇટમ જે છે એ ઝૂંટવી લે છે અને એ પછી એમને પાસે રાખી દે. આ આખા જે બનાવ બનેલ એ ત્યાં અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે અગિયારથી બપોરે બે વાગ્યાના આજુબાજુ બનેલ, જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી, અમારાથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી. પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે, જે મેઇન માલિક છે એ બધું પોતાનો સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમને પાસેથી મિસિંગ છે. અને પછી જે છે સાંજના સમયમાં એ લોકો એસપી ઓફિસ આવે છે અને અહીંયા જાણ કરે છે કે અમારે ઘરે જે છે અને અમારી દુકાને ઈડીની એક નકલી ટીમ આવેલ હતી અને નકલી અધિકારી બનેલ બના બધા આવેલા હતા અને એક એક રેડ ટાઈપનું બધું એક જે છે નાટક કરેલ છે. તાત્કાલિક.
હતા પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે તેમણે જણાવ્યું છે કે જેવી રીતે સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમે આ સમગ્ર ઓપરેશન પાર પાડવાને જે નકલી ઈડીના બનેલા જે કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આજે કચ્છ જિલ્લામાં સક્રિય થયેલી નકલી ઈડીની ટીમ છે, ટોળકી છે, તેને પકડી પાડવા માટે ગણતરીના કલાકોમાં ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે અને વેપારીની એક શંકાના કારણે આ નકલી ઈડીનો ભાંડો પણ ફૂટ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.